એનું અહીંયા બિલ્ડિંગ જે બન્યું છે એનું નામ દિલીપ સંઘાણી ભવન શું કામ મૂકવામાં આવ્યું? ગુજરાતની અંદર ત્રિભુવનદાસ પટેલ પછી સહકારી ક્ષેત્રમાં કોઈ ઉત્તમ નામ હોય અને નામાકરણ આપવા જેવું નામ હોય, અનુભવનું ભાથું જેના ઉપર હોય, મેં એને ઓગણીસો ને ચોર્યાસીમાં ચૂંટણી લડતા જોયા છે, યુવાન અવસ્થામાં સંકટ સમયનો સાથી, ત્યાંથી સહકારી સંસ્થાના ટોચની જગ્યાએ જે પારદર્શક વહીવટ કરતા હોય તો એવું બીજું નામ કોઈ હોય તો એનું નામ દિલીપ સંઘાણી છે. એના જેવું કોઈ નામ શ્રેષ્ઠ. હું માનું છું કે એક વાલી તરીકે દિલીપભાઈનું સામાજિક રીતે મારે મૂલવવા પર હોય તો એક પરિવારના વડા, એક આપણા સમાજની અંદર નહીં, સાંપ્રત સમાજની અંદર એક પરિવારના વડા તરીકે સંયુક્ત પરિવારનું પાલનહાર કેવી રીતે હોઈ શકે એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપવું હોય તો એ દિલીપ સંઘાણી છે. એમ ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના પાલક પિતા સાંપ્રત સમયની અંદર હું કોઈને ગણતો હોઉં તો એનું નામ પણ દિલીપ સંઘાણી. ભારતનું પ્રતિનિધિત્વ કરવા પહેલી વખત કોઈ ચૂંટણી લડે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ સોસાયટી, મેં મારા જીવનના પચાસ વર્ષમાં પહેલી વખત સાંભળ્યું છે એવી કોઈ હિંમત કરી હોય ઇન્ટરનેશનલની અંદર કે ભારતની અંદર પણ સહકારી ક્ષેત્ર છે એ ઉત્તમ છે ને એમાંથી પરંતુ અમે ઉમેદવારી કરી શકીએ તો ભારતના સહકારી ઇતિહાસમાં એ નામ આવશે, એમાં પહેલું નામ આવશે દિલીપભાઈ સંઘાણી. એક વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના બંને પ્રધાનમંત્રી અટલજી સાથે પણ બેસી શકે જેમની ક્ષમતા હોય, એમની સાથે જેમણે સંવાદો કર્યા હોય, એમણે આમંત્રણ આપીને અમદાવાદની અંદર લાવ્યા હોય, અડવાણીજી સાથે બેઠા હોય અને આજના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સાથે પણ સંવાદ કરી શકે અને અમિતભાઈની સાથે ખભા ખભે મિલાવી અને સહકાર ક્ષેત્રની વાતો કરી શકે ને એવું વ્યક્તિત્વ અમદાવાદ અમરેલીને મળ્યું છે ને. હું એમ માનું છું કે ઈશ્વરનો આપણે પાર માનીએ કે આ વ્યક્તિ એ કુદરતની અમરેલી જિલ્લાને આપી.